ભલા ભલા કોઈ મારો ગુનેગાર બને, મારો કોઈ સોર બને, જો હવા વેટની નાગરી કરું, રૂપિયા જેવી ભેટ માંડું અને જો ડાબા પગે ડખ મારું, જમણો ઉછકવા દેવું તેજુ લાઠીના ખાડા વાળી મેલડી નો હોય. એક દી મળે નહીં, મેળે નહીં મારી મેલડીના એ ગુનેગારને હારા દાડવાનો નો સાઈડો મળે ના. મારી એક દી બોલાવો બોલાવો હે મારી લાઠીના ખારા વાળી બોલું મેલડી મેલડી દેવને બોલાવો બોલાવો. મારી દુખિયાનો એક દી ભાગ્યો ભલે, હે એક દી મારી ખરાવાળી મેલડી તને હાલ કહેવાય ના. ભગવતી જોગમાયા મારી કુડાકુડિયાની કાળી નાગણી મેલડી રમતી હોય અને માન ભાવે યાદ કરી ત્યારે એ તારે શની છે યશવારી માં મધરો, એ મધરો લઈને માનવનામાં એ રણમાન વાગે બાબા મુંગીયો ઢોલ અન તલવારની પડે સુરાતન તાલિયું, પછી વેલો વેલો વળજે મારા સુરાનરિયા. અરે તારા હૈયામાં નો હોય બાપા હલતી વાર. હજુ મારો સૂર્ય દાદા દાદા ભાઈ યાદ કરે એ વાગે છે મૂંગીયો ઈ ઢોલ માડંવો નથો રે મેદાનમાં. એ ઢાલા તલવાર મીનાનું લેવાય છે, એ લોહીની જામ ઢોલ માડંવો નથો રે મેદાનમાં. હા ભાઈ, જહોબા તાબાનું ઢોલ વાગે, તારા મેરા ઢોલ વાગે, મારા સુરાપુર જાગે આ ઢોલ વાગે. ગાયોની વારે ઓલિયા બનાની વારે મારા સુરાપુર જાગે આ ધીમાંગ ઢોલ વાગે. એમ સબલીએ કામના મહાદેવ.
દાદા, એ વાટ ન રાખતો. એ તો તારા પપ્પાનો વોટ લેવાનો છે મારે. તો હું આપું. કેન્સલ હું થાય? હવે આરતી કરવાની કેટલો વાર? તો આ બંધ કરી દો, બીજું ચાલુ કરો.